તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છીએ ખોડલધામ પટવા, જ્યાં માતાજીનું આ મંદિર છે અને ત્યાં આપણે લાપસી જવારવાની છે. તો વરસાદ પણ એક બાજુ શરૂ થઈ ગયો છે અને અટાણે આપણે પહેલા જઈએ છીએ ખેતરપાળ દાદાના મંદિર તરફ, જ્યાં પેલા ખીચડીને જવારશું. તો અહીંયાથી જવાનું છે આ ખેતરપાળ દાદા તરફનો રસ્તો. તો આપણે જઈએ છીએ ખેતરપાળ દાદા તરફ. તો બના રહેજો વિડીયોમાં. હું ખેતરપાળ દાદાના જગ્યામાં જઈ અને તમને દર્શન કરાવું છું ખેતરપાળ દાદાના. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે ખેતરપાળ દાદાના જગ્યામાં પહોંચી ગયા છીએ. તો આ છે ખેતરપાળ દાદાની જગ્યા, તમે જુઓ. આપણે અહીં સફળ ઉપર કાઢી અને જઈએ છે હવે આગળ. ખેતરપાળ દાદાનું મંદિર અને ધજા ચડાવવાનો પ્લાન કરે છે કે ક્યાં ધજા બાંધવી છે. પુષ્કળ ધજાઓ છે અહીંયા.
સાઈડમાં બાંધી ગયો ને તમ તારે. હા, માથે એને માનવું આપણે.
તો અમારે નાગજીભાઈ બહુ મહેનત કરી અને સીડા છે બાવળની ઉપર ધજા બાંધવા માટે. બધા લોકો આવેલા છે જવારવા માટે. અમારે વિનુભાઈ અહીંયા ખેતરપાળ દાદાને ખીચડીને જવારે છે.
દર્શન કરવા ખેતરપાળ દાદાના. હા.
તો આ છે ખેતરપાળ દાદાની ખીચડી.
જાય છે હનુમાન દાદાના મંદિર તરફ અને પછી જઈશું માતાજીના મંદિર તરફ. તો બધા લોકો જાય છે, જુઓ તમે, બધા હાલ્યા જાય છે. અને અમારા નાગજીભાઈએ તો અહીંયાથી ધજા ફરકાવી દીધી છે ને જાય છે હવે હનુમાન દાદાના મંદિર તરફ. તો બન્યા રહેજો વિડીયોમાં, હમણાં તમને હનુમાન દાદાના મંદિરે જઈને દર્શન કરાવશું હનુમાન દાદાના. એ વરસાદ આવે છે તો આ થોડીક વાર અહીંયા ઊભા છે અને પેલા અહીંયા માતાજીનું આપણે આ છે માતાજીના મંદિરે તો છે આ માતાજીનું મંદિર. જો મિત્રો, આ છે ધજા સ્તંભ. અહીંયા બાજુમાં સ્કૂલ છે, જો બધા બાળકો કેવા મસ્ત રમે છે. અને અહીંયા સુવિધા પણ આર્ટ છે, મોટો જબર ફરજો બનાવેલો છે જો. અહીંયા બાજુમાં જ મહાદેવનું મંદિર છે. તો આપણે જઈએ અહીંયા. ભરત શેઠ અને નાગજીભાઈ આ ધજાનું કામકાજ કરે છે, ધજા ચડાવવા જાય છે સ્તંભ ઉપર. એ છે આ માતાજીની જગ્યા જ્યાં શ્રીફળ વધારો આપણે જવાનું છે વાયુમાં, જ્યાં પૌરાણિક વાવ છે. તો અહીંયા આપણે વધારી દીધું છે શ્રીફળ અને જાય છીએ અંદર.
હા, પણ બધાને જવાનું છૂટી છે, આપણે કઈ શું બંધો છે.
તો ફાઇનલી મિત્રો આપણે વાયુમાંથી દર્શન કરી અને આ છે બીજી તરફ નીકળવાનો રસ્તો, તો આપણે જઈએ છીએ ઉપરની બાજુ. તો દર્શન કરીને આપણે નીકળીએ છીએ વાવની ઉપર. આ છે માતાજીનું મંદિર, જુઓ. તો આ છે મિત્રો માતાજીની મૂર્તિ. તમે પણ દર્શન કરી અને કોમેન્ટમાં જય માં ખોડલ લખવાનું ભૂલતા નહીં.
હવે ફાઇનલી મિત્રો આપણે જવાનું છે હનુમાન દાદાના મંદિર તરફ. તો ચાલો જઈએ છીએ આપણે હનુમાન દાદાના મંદિર તરફ. ત્યાં સુધી વિડીયોમાં બને રહ્યો અને વિડીયો પસંદ આવે તો વિડીયોનો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો જાય છે આપણે હનુમાન દાદાના મંદિર તરફ અને આ અહીંયા છે મહાદેવનું મંદિર ને અમારે પ્રવીણ કાકાના આગળ આગળ અને આપણે જઈશું પાછા. તો બને રહેજો વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો આપણે હનુમાન દાદાના મંદિરની બાજુમાં પહોંચવા આવી ગયા છીએ અને આ બધા લોકો પણ અહીંયા આવી ગયા છે. તો આપણે હનુમાન દાદાનું મંદિર એટલે કે દેરી જો વરસાદ પણ બહુ સારું છે. અમારા નાગજીભાઈને જો ગમે ના ધજા ચડાવવાનું કામકાજ આજ એનું છે, એટલે બધું કામકાજ ધજા માટે એને સોંપી દીધું છે. અને જુઓ ધજા લઈ એને જાય છે ધજા ચડાવવા માટે. ત્યાં સુધી મિત્રો આપણે હનુમાન દાદાના દર્શન કરી લઈએ અને દર્શન કરી અને કોમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં મિત્રો. આ છે હનુમાન દાદાનું મંદિર.
થોડી અંદર છે.
આ કંઈક લખેલું છે પણ કાંઈ સમજાય એમ છે નહીં, બહુ જૂનું છે એટલે કાંઈ આમાં ખબર પડે એવું છે નહીં, પણ છે કંઈક લખેલું. અમારે આ જો બધા વરસાદ ચાલુ છે ને એટલે ફરી આમ દુકાને વીઆઈ ગયા છે અમારે. તો ફાઇનલી મિત્રો બધું જવાનું થઈ ગયું છે ને અમારા વિનુભાઈ જો કંકુ ને લઈને બધાને કર્યા છે રાતા છો. તો જુઓ તમે, આ અમારા દીપો તો શર્મા હતો, ભાગતો હતો હાથમાં લઈ. તો આપણે પણ જો લાલચો કરી દીધું છે અને ઓલા બધા છે ને બગાડવાથી બીજો છે આમ પરાણે બગાડવાના જ છે. જુઓ તમે.
જો આ બગાડવાથી છે ને આ બીજા હતા, પણ તો આપણે પ્રાણી એને બગાડવાના જ છે. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં. અને આપણે હવે અહીંયાથી જઈએ અને જ્યાં આશાપુરા ધાર છે ત્યાં આપણે જવાનું છે અને ત્યાં જઈને દાંડિયા રસનો પ્રોગ્રામ છે અને અહીંયાથી આપણે જઈશું એટલે હામિયા પણ રાખેલા છે અને ડીજે બીજે ત્યાં આવી ગયેલું છે. તો બન્યા રહેજો વિડીયોમાં અને બતાવું છું તમને ત્યાં જઈને દાંડિયા રસનો પ્રોગ્રામને. ને જો આ બધાને હવે કરી દીધા છે રાતા સ્વ. નાગજીભાઈને તો એવી રીતે કે જો આમ કોકે ગળું કાપી નાખ્યું હોય એમ જો. તો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ છીએ આપણે હવે આશાપુરા ધારે જઈએ અને હામિયામાં. તો હવે બધા જોવા આમ હરખમાં ને હરખમાં જાય છે બધા રાતા સોળ થઈ અને અમારા દીપાને જાવ રાતો સોળ કરી દીધો. એક બાજુ આ વરસાદ કે મારું કામ આજ તો વરસાદ રહેવાનું નામ જ નથી લેતો. અઠવાડિયાથી વરસાદ હતો જ નહીં, પણ આજ ખબર નહીં હોય ક્યાંથી આવી ગયો. અમારે નાગજીભાઈ તો હજી તો કંકુ ગોતે છે અને અહીંયા છે કે થોડાક માણસો જે આપણે અહીંયા બાકી હતા ને એ બગાડવાના છે. હજી કલાક શું કે ગલાવા કરવાના છે. ગલાલ તો આપણે લાવ્યા જ છે, પણ આમ થોડોક આમ માતાજીના મંદિર પાસે આપણે હમણાં બધાને રાતા સોળ કરી દેવા. તો મિત્રો ફરી એકવાર જો અહીંયાથી દર્શન કરી લ્યો. આ છે માતાજીનું મંદિર, એ ખોડલધામ પટવા. વરસાદ પણ બહુ બહાર ચાલુ થઈ ગયો ને અહીંયા જો હાર્ડ સુવિધા છે, ગમે એટલા માણસો હોય ને અહીંયા હમી શકે. આ ફરજો જોરદાર બનાવેલો છે ને વડલો પણ બહુ ઘટાદાર છે અને બાજુમાં જ પ્રાથમિક શાળા છે. તો આવી રીતે છે કે ખોડલધામ પટવાનો નજારો. તો મિત્રો આપણે હવે જવારીને જઈએ છીએ ઘર તરફ. થોડીક ગાડીઓ પાછળ છે અને થોડીક ગાડીઓ આગળ છે. વરસાદ ચાલુ છે એટલે બહુ કઈ ખાસ મજા નથી આવતી એટલે. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ હવે ધાર, આશાપુરા ધારની આજુબાજુમાં અને અહીંયા લોકો ઊભા છે કે જ્યાં આવશે બીજા લોકો ડીજે લઈ અને હામિયા કરવાના છે. તો અહીંથી જો હવે આપણે જવાનું છે, અહીંયા થોડીક વાર ઊભા છે, હામિયા કરવાના હોય એટલે અહીંયા ઊભા છે.
તો ફાઇનલી મિત્રો હવે આ ડીજે બીજે બંધ થઈ ગયું છે અને હવે આપણે બધા જઈશું ઉપર માતાજીના દર્શન કરવા. તો બના રહેજો વિડીયોમાં, હમણાં ઉપર જઈ અને તમને દર્શન કરાવશું. તો આ છે ઉપર માતાજીના, આપણે જવાનું છે વાં, તો બના રહેજો વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો જો હવે બધા આવે છે ઉપર દર્શન કરવામાં.
માતા પિતા તમેવ બંધુ સખા તમેવ વિદ્યા.
ઘણા બધા માણસો અહીંયા પણ બેઠા છે જો. તો અહીંયા છે ત્રણે સત્યનારાયણ ભગવાનની કથા ચાલુ. આ બધા લોકો આવેલા હશે જો.
સમર્પયામિ સત્વંદનમ સમર્પયામિ હૃદયવંદે સમર્પયામિ. ને ગાંઠિયા રે કઈ ગુંદી કરી રે શુભ ઘારી તો ઘારી રે બર ભીષણા કઈ સુવા બાજુના શાક કોટી કંટોલાને કાસરી કઈ કુણા ગોકાળી તળો તળો તાજળો ને તુડિયા રે કઈ ભાવેથી ભગવાન આવે મોળીડાને ઉપર રે કઈ તંબુલા વિચાર જાસી જાસી જાવંત ને મોગરી રે કઈ
હા, તો આ બાજુ છે ડાયરો, તમે જુઓ બધા
ગાર ગાડી એ ગાડી ગલે બુમળ ખાલવા રે કઈ
ડાયરાના માણસો બેઠા છે. અને હજી અમારે રૂખડભાઈ તો જો હજી બગાડી બગાડીને તરાણી તો હજી બગાડે છે.
આયા મોળીડાને ઉપર રે કઈ મોય કોટીલા કાન પ્રથમ એ પ્રથમ પહેરીને ધોતિયા રે કઈ આવ્યા મંદિર માં જવા મસીને હરે બોલિયા રે કઈ જમતા જીવન પ્રાણ પૂજન એ પૂજન પ્રેમ તારે કઈ નંદ ભવાની જ્ઞાન એવું કંગોલે કંગોળનું રે એમાં મોયું મારું મન સદા એ સદા કુટુંબ સંસારની મારે દરાન પીધી કરો તો ભૂખે બળે ઉડતા નહીં ઠાકોર મારા ઠીક છે કરા એ કે ગોળી કે કંકાવટી કઈ
જો આ બધા વડીલો બેઠા છે આ બાજુ. જો આમ અલગ અલગ છે નોખા નોખા. આપણે જઈશું આગળ માતાજીના દર્શન. ને આ પ્રસાદ બનાવેલો છે અહીંયા. આ છે માતાજીનું મંદિર. દાદા આપણે કથા વાંચે છે. માતાજીના દર્શન કરીને કોમેન્ટમાં જય માં ખોડલ લખવાનું ભૂલતા નહીં મિત્રો. આગળ જો આપણે રસોડા તરફ તમને બતાવું કે અહીંયા પ્રસાદી બનાવેલ છે. આ છે ખેતરપાળ દાદાની જગ્યા. બધા ઘણા બધા જો લોકો ભેગા છે. આ બાજુ છે અમારે વાંઢા ગેંગ. જો આ બધા કા સગુન આપણને કહેતા કે આ બાજુ અમારું શૂટિંગ લ્યો, અમારું લ્યો, તો આપણે ફાઇનલી એને લઈ લીધું છે અને આપણે જઈશું આગળ પ્રસાદીની બાજુમાં. મિત્રો, જો આ છે પ્રસાદી લાપસી બનાવેલી. આ બધા અલગ અલગ ચૂલે બધું બને છે જો. અને અહીંયા બને છે દાળ જુઓ તમે.
આવી જશે માતાજીની આરતી. ને જો અહીંયાની તમને નજારો બતાવું બધો ચારે ફરતી ધારની બાજુનો તમે જુઓ. અહીંયાથી આગળ અમારું ગામ જો આ બાજુ આવેલું છે, ટાવર બતાવે છે ને અહીંયા. અહીંયાથી થોડાક આગળ આ દેખાય છે છેલ્લે દરિયો. આ બાજુ જો આ નિરમા પ્લાન્ટ ને જો આ ટાણે ભંગારની હાલતમાં પડેલી આ નિરમા. તો અમારે બધા આવી ગયા છે ને હજી જો રામભાઈ પણ હજી જો હજી ખલા આ ગલાલ માંથી ધરાતા ને આ રામભાઈ ને અમારે રૂખડભાઈ ને ને આ બાજુ જો બધા બેઠા છે ને આ નાની નાની પરિજા ટાયા જુઓ, એની કંઈક અલગ જ મંડળી હોય છે. આ બધા છે ને એની રીતે આમ અલગ જ બેઠા છે. આ છે અમારા રામભાઈ, પાછા ભાવેશભાઈ, ભગીરથભાઈ, પ્રવીણભાઈ ને જોવા બધા બેઠા છે. અને આ બધે જમવા માટેની થાળી બાળી મંગાવેલી. જો અમારા રોકીભાઈ, અમારે વિનુભાઈ ને જો આ બધું આવી રીતે છે. તો બધા તો વિડીયોમાં હમણાં આપણે પ્રસાદી લઈએ અને પાછો પ્રસાદીનો વીડિયો બનાવશું. તો ફાઇનલી દોસ્તો હવે પ્રસાદીનું શરૂ થઈ ગયું છે અને હજુ કાર્પેટ પાથરે છે અમારા કેતનભાઈ, ભાઈ ને બધા કાર્પેટ પાથરે ને પછી બાળકોને બેહાડીને પ્રસાદી આપી દે. બાળકોને કેટલી ઉતાવળ છે, હજી તો કાર્પેટ પથરાણું નથી કે બેઠા નથી. જો
આ ઢાળમાં ન રહેવું.
જુઓ તો ખરા કેટલી ઉતાવળ છે આ લોકોને પ્રસાદી લેવા. કેમ કે હવે ભૂખા છે, હવે અટાણા વાગ્યા છે, વાગી ગયો છે.
આ બાળકો બધા જમવા બેઠા છે. વિઠ્ઠલભાઈ અહીંયા છે. આ વિઠ્ઠલભાઈ પ્રમુખ શ્રી ખોડિયારધામ. વિઠ્ઠલભાઈ ને બતાવો. આ વિઠ્ઠલભાઈ છે. વિઠ્ઠલભાઈ. ફાઇનલી મિત્રો બધા બાળકોને જો થાળી ને વાટકા અપાઈ ગઈ છે અને આ બાજુ અમારે ભાઈ થાળી ને એવું આપે છે. તો કેમ કે પેલા બાળકોનો વારો લઈએ, દર વખતે એવું જ હોય છે કે પેલા બાળકોને જમાડવાના અને પછી બધા એને મહિલા, પછી છેલ્લે પુરુષનો વારો રહે છે. આ બધા છે. તો ફાઇનલી મિત્રો જો બધાને પ્રસાદ બાળકોને આપી દીધો છે અને બે ત્રણ જણાને વાટકા કરતા તો આપી દીધા. અને ખીચડી, દાળ અને સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ છે. મિત્રો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય માં ખોડલ લખી દેજો. તો ફાઇનલી મિત્રો હવે આવી ગયો છે બધા ભાઈઓનો વારો, તો આપણે બેસી ગયા છે. પ્રસાદી પણ જો પીરસવાનું ચાલુ થઈ ગયું છે. આ અમારા ભગીરથભાઈ, વિનુભાઈ ને જો પ્રવીણભાઈ ને બધા બધા વ્યવસ્થિત બેસી ગયા છે પ્રસાદી લેવા માટે. તો હજી બતાવું તમને અમારે જો આ બે ખાસ માણસો બહુ શરમાયેલા છે ને, છોકરા ભેગા બેઠા છે. હજી બાળકો આવી જ ગયા છે બધા. જો બધા તો બધા પ્રસાદ અને હવે આપણે પણ બેસી જઈએ. તો કરી દેજો. તો આવી ગઈ છે માતાજીની પ્રસાદી. પ્રવીણ કાકાએ તો ફીર બધું સો.
લઈ લઈએ. ફાઇનલી મિત્રો, હવે આપણે બધા પ્રસાદી લઈ લીધી છે અને હવે જાય છે ઘર તરફ.
એ વાંઢા વ્લોગ લાઈક સબસ્ક્રાઇબ કરતા જાજો.
તો જાય છે આપણે ઘરની બાજુ. તો મળશું આગળના વીડિયો. પસંદ હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોને આપણે કરીએ છીએ અહીંયા પૂરો.